અયોધ્યા મુકામે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ જે સ્થળે થયો ત્યાં ભવ્ય મંદિર તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા અને લોકાર્પણ કાર્યક્રમ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા થવાનો છે. પરંતુ તે પહેલા નવ દિવસ સુધી મકર સંક્રાંતિના શુભ અવસર પર ચૌદ જાન્યુઆરીથી એક હજાર આઠ ભગવાન શ્રી હનુમાન મહાયજ્ઞ એનું આયોજન કરવામાં આવ્યું છે. એક હજાર ને આઠ કુંડી આ યજ્ઞમાં ત્રણસો ને ચોવીસ જેટલા યુગલો એ સુરત મહાનગરથી જવાના છે. ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના શુભ દિને પરમ આદરણીય શ્રી રામભદ્રાચાર્ય મહારાજનો પંચોતેરમો જન્મદિવસ છે. તો આ પ્રસંગે સુરત મહાનગર તરફથી રૂપિયા પંચોતેર લાખનો એક ચેક પણ ભેટ કરવામાં આવશે. સાથે સાથે મકર સંક્રાંતિના શુભ દિવસે અયોધ્યામાં પંચોતેર હજાર જેટલા દીવા પ્રગટાવવામાં આવશે. પંચોતેર જેટલી નદી અને પંચોતેર જેટલા તીર્થ સ્થાનોમાંથી પવિત્ર માટી એકત્ર કરીને પરમ આદરણીય શ્રી રામભદ્રાચાર્ય મહારાજનો અભિષેક પણ કરવામાં આવશે. અને આ પ્રકારે એક ભગવાન શ્રી રામનું મંદિર ભવ્ય બને પ્રાણ પ્રતિષ્ઠાના પૂર્વે ચૌદ તારીખથી એક ધાર્મિક શુભારંભની શરૂઆત કરવામાં આવશે અને ત્યારથી ચૌદ તારીખથી સતત નવ દિવસ સુધી આ શ્રી હનુમાન મહાયજ્ઞ પૂર્ણ થશે અને ત્યારબાદ તરત પ્રાણ પ્રતિષ્ઠાની શરૂઆત થશે. તો આ પ્રકારના કાર્યક્રમમાં સુરત મહાનગર અગ્રેસર છે. અનેક પ્રકારની વ્યવસ્થા, મદદ અયોધ્યા મુકામે રામાનંદ મિશનને કરવામાં આવી છે અને ત્યાં રામાનંદ મિશન દ્વારા પણ જડબે સલાક વ્યવસ્થા, પ્લાનિંગ, આયોજન કરી રહ્યા છે, કરવામાં આવી રહ્યું છે. તો અગિયાર તારીખ, બાર તારીખ અને તેર તારીખે સુરત મહાનગરથી લોકો અયોધ્યા તરફ આ શ્રી હનુમાન મહાયજ્ઞમાં ભાગ લેવા નીકળનાર છે. ત્યારે આપના મારફતથી સૌને જાણકારી આપવાનો આ એક શુભ પ્રયત્ન છે.